જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. ગુજરાત એટલે દેવી દેવતાઓનું મનગમતું સ્થાન, જ્યાં પાવાગઢમાં મહાકાળીમાં, ચોટીલામાં ચામુંડમાં અને ગિરનાર ઉપર અંબાજીમાં આવી ઘણા બધા દેવી દેવતાઓનું મુખ્ય સ્થાન ગુજરાતમાં જુદી જુદી જગ્યાએ છે. તેમાંનું એક minavada, જ્યાં દશામાં બિરાજમાન છે. તો આપણે આજે થોડી મીનાવાડાના દશામાના ઇતિહાસ અને તેને લગતી થોડી વાતો કરીશું. ડાકોરથી 25 કિલોમીટર દૂર આવેલ minavada ગામમાં દશામાનું ભવ્ય મંદિર છે. અહીંયા હજારો નહીં પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પોતાની માનતા પૂરી કરવા આવે છે. સ્થાનિક લોકો દ્વારા માતાજીએ કળિયુગમાં આપેલા કેટલાક દાખલા છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વર્ષ 1995માં ગામની એક દીકરી જે દશામાની ભક્ત હતી અને શ્રાવણ માસમાં દશામાના વ્રત કરી રોજ કોઈના ઘરે જઈ આરતી નિત્યક્રમ મુજબ કરતી હતી. ત્યારે એક દિવસ મહોર નદીના ખેતરોમાં ભેંસો ચરાવી પરત સાંજે ફરી રહી હતી, ત્યારે તેની ભેંસો ખડિયાત વહેરમાં ફસાઈ ગઈ હતી. પણ ત્યારે દશામાની આરતીનો નિત્યક્રમનો સમય થઈ જતાં તે દીકરીએ માતા દશામાનો ભેંસો બહાર કાઢવા તેમજ આરતી સમયસર કરી શકે તે માટે આજીજી કરી હતી. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે જે પ્રાર્થનાથી માતાજી પ્રસન્ન થયા અને સાક્ષાત ત્યાં પ્રગટ થયા હતા અને પાણીવાળા કાદવમાં ફસાયેલ ભેંસો બહાર કાઢી અને સાક્ષાત તે દીકરીમાં હાજર થયા હતા. આ વાત વાયુવેગે ગામ અને તાલુકામાં ફેલાતા બધા ભેગા મળ્યા હતા અને ત્યારબાદ હાલના મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં, જ્યાં આજે પણ તે દીકરી માતા દશામાની સેવા પૂજા કરે છે અને ભક્તોને તે દીકરી સાક્ષાત દર્શન પણ આપે છે. આ ઉપરાંત મંદિરમાં દર્શન કરવાથી વાંજણાના ઘરે પારણા બંધાય છે અને મનની બધી ઈચ્છા માતાજી પૂર્ણ કરે છે. ગુજરાત ઉપરાંત રાજસ્થાન, એમપી અને મહારાષ્ટ્ર સહિત કેટલાક દૂરના રાજ્યોમાંથી પણ લોકો દર્શનાર્થે અહીં આવે છે. minavada ગામનો 700 વર્ષ જૂનો ભક્તિભર્યો ઇતિહાસ રહ્યો છે. વર્ષો પહેલાં અહીં મીનળ શહેર વસતું હતું અને અહીંથી વાણિજ્ય વ્યવહાર થતો હતો, પરંતુ એક સમયે પૂર આવતા શહેર પાણીમાં તણાઈ ગયું. ત્યારબાદ બચેલા થોડા ઘણા હિસ્સાનું નામ minavada પડ્યું અને લોકો અહીં રહેવા લાગ્યા હતા. 700 વર્ષ પહેલાં આ નદીના કાંઠે મીનળ દેવી એટલે માં દશામાં પારિયા પથ્થર સ્વરૂપે બિરાજમાન થયા હતા અને આ પારિયાને એક પણ સહેજ અડવાની કે ખસેડવાની ના પાડવામાં આવી હતી, જેની નોંધ આજે પણ બારોટના ચોપડે નોંધાયેલી છે. ત્યારબાદ માતાજી શારદા નામની પોતાની ભક્તની ભેંસો ફસાઈ જતા તેનામાં સાક્ષાત હાજર થયા અને હાલના નવા મંદિરમાં બિરાજમાન થયા છે. અહીં રોજ દશામાના દર્શન કરવા લાખો લોકોની સંખ્યા આવે છે. ખાસ કરીને પૂનમ ભરવા અને રવિવારે અને શ્રાવણ માસમાં તો દશામાના દિવસોમાં અહીં મેળો ભરાય છે અને પ્રસાદની પણ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મંદિરની બહાર મોટું બજાર પણ છે. અહીં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશથી ઘણા ભાવિ ભક્તો લાખોની સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે અને મા દશામાં તેમની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આ મંદિરમાં ભક્તો માટે હંમેશા દ્વાર ખુલ્લા હોય છે. મંદિરમાં ભક્તોની ભીડ હોવાને કારણે મંદિરમાં લાઇનમાં ઊભા રહીને દર્શન કરવા પડે છે. એવું કહેવામાં આવે છે કે દશામાના ખાલી દર્શન કરવાથી તમામ ચિંતાઓ દૂર થાય છે.
જ્યારે એવું પણ કહેવામાં આવે છે કે આજ ગામની શારદા નામની એક દીકરીને દશામાએ દર્શન આપ્યા હતા. તમને જણાવી દઈએ કે મંદિરમાં દર્શન કરવાથી વાંજણાના ઘરે પારણા બંધાય છે અને મનની બધી ઈચ્છા માતાજી પૂર્ણ કરે છે. આ મંદિરે લાખો લોકો દર્શન કરવા આવે છે અને minavada ગામની પાસે એક નદી જાય છે, જ્યાં વર્ષો પહેલાં પથ્થર તરીકે પૂજાતા હતા માતા દશામાં, પરંતુ આજે ત્યાં મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિરમાં નાત જાત કે અમીર હોય કે ગરીબ કોઈ જોવામાં આવતું નથી. આ મંદિરમાં ભક્તો માટે હંમેશા દ્વાર ખુલ્લા હોય છે. તો મિત્રો, આ હતો નાનો એવો minavada દશામાનો ઇતિહાસ. તો મિત્રો, મળ્યા નવા વિડીયોમાં. આજ માટે આટલું ઘણું થઈ ગયું છે. જય દશામાં મિત્રો.